Har Har Mahadev ખેડૂત મિત્રો, શ્રાવણ માસમાં ખેડૂત પોથીનો પ્રયત્ન રહે છે કે તમને અલગ અલગ વિસ્તારના અલૌકિક શિવાલયો અને શિવલિંગના દર્શન કરાવીએ. આજે અમે તમને જે શિવજીના દર્શન કરાવવાના છીએ તે સાંભળી કદાચ તમને થોડી વાર માટે નવાઈ પણ લાગશે. આ શિવલિંગ ખૂબ જ ચમત્કારિક અને ભક્તોની મનોકામના પૂર્ણ કરનારું છે. ગોધરા ખાતે સ્વયંભૂ તાંત્રિક શિવલિંગ જે કાચબા આકારનું છે. લાગે ને નવાઈ? આ મંદિર એટલે અંકલેશ્વર મહાદેવ મંદિર. હવે પાછી નવાઈ લાગશે કે ગોધરામાં અંકલેશ્વર મહાદેવ કેમ? જણાવીશું, બધું જ જણાવીશું કે કેમ કહેવાય છે તાંત્રિક શિવલિંગ અંકલેશ્વર મહાદેવ અને શું હતું ગોધરાનું સાચું નામ. જોડાયેલા રહો ખેડૂત પોથી સાથે.
આ અંકલેશ્વર મહાદેવ છે, ગોધરામાં આવેલું છે, આપણા પંચમહાલ ગોધરા. અરે એનો મહિમા આ છે કે જ્યારે આ ગોધરામાં આકડાની ઝાડ નીચે એ શિવલિંગ આવેલું હતું. જ્યારે ગોધરામાં આ ગૌચરમાં જ્યારે ગાયો ગોવાળીઓ ગાયો ચરાવતા હતા, ત્યાં એક ગાય દૂધ ધારા પાડતી હતી. તો ગોવાળિયાને ખબર પડી કે આપણે ગાય દૂધ કેમ નથી આપતી. એમને શોધ કરી, શોધ કરી એટલે તપાસ કરી, તપાસ કરી તો એક દિવસ પાછળ આવ્યા તો ગાય ઊભી ને એને દૂધ ધારા પાડતી હતી. પછી ખોદકામ કર્યું, આકડાનું ઝાડ હતું, એટલે આકલેશ્વરમાંથી અંકલેશ્વર મહાદેવ એનું નામ પડ્યું છે. અને એનો મહિમા જો ભક્તોને આવે છે, એનો મનોકામના પૂર્ણ થાય છે. ઓર આઠમ મેં, શિવરાત્રિ મેં, દર સોમવારે શ્રાવણમાં અલગ અલગ શણગારવામાં આવે છે. અને જો ભક્તો આવે મનોકામના લઈને એનો પૂર્ણ થાય છે.
ગોધરા અને આસપાસનો આ વિસ્તાર ગૌધરા હતો, એટલે કે ગાયોની ધરા. અહીં ગાયો ચરવા માટે આવતી, જે બાદમાં અપભ્રંશ થતા થતા ગોધરા બન્યું. આ થઈ ગોધરાના નામની વાત. હવે વાત છે કાચબા આકારના શિવલિંગની. જ્યારે ગાયો આ વિસ્તારમાં ચરતી હતી ત્યારે એક ગાયનું દૂધ કાયમી ચોરાઈ જતું હતું. નિત્ય ગાયનું દૂધ ચોરાવાની ઘટનાથી ગાયનો ગોવાળ પરેશાન થતો હતો. તેથી તે સત્ય શોધવા ગાયની પાછળ ગૌધરામાં ગયો. ત્યાં જે ચિત્ર ગોવાળે જોયું તે જોઈને તે હક્કો બક્કો રહી ગયો, કારણ કે ગાયનું દૂધ કોઈ ચોરતું નહોતું, પણ એક આકડાના ઝાડ નીચે પથ્થર પર આ દૂધ અવિરત ઝરતું હતું. આખી એ ઘટનાની જાણ ગભરાયેલા ગાય માલિકે ત્યાં નજીકમાં રહેતા એક અઘોરી બાબાને કરી.
એક અઘોરી સાધુ દ્વારા આ કાચબા આકારના પથ્થરને શિવલિંગ તરીકે પ્રસ્થાપિત કરવાના કારણે આ શિવલિંગ તાંત્રિક શિવલિંગ તરીકે ઓળખવામાં આવે છે. મળી ગયો ને જવાબ કે કેમ કહેવાય છે તાંત્રિક શિવલિંગ?
ગોધરા ખાતે આવેલ અંકલેશ્વર મહાદેવ મંદિર છે, જ્યાં કાચબા આકારનું શિવલિંગ આવેલું છે, જે પૂરા ગુજરાતમાં કોઈ જગ્યાએ નથી. બીજું કે હું છેલ્લા 10 વર્ષથી અહીંયા આવું છું અને બહુ ચમત્કારિક શિવલિંગ છે. દરેક મનોકામનાઓ પૂરી થાય છે, દરેક ભક્તોની પણ મનોકામનાઓ પૂરી થાય છે અને ખૂબ સારું અને સુંદર મંદિર આવેલું છે. મંદિરમાં આવ્યા પછી સુખ, શાંતિ, સમૃદ્ધિની અનુભૂતિ થાય છે. બીજી વસ્તુ કે મારી 2-3 જે કામો અટકેલા હતા તે પણ પૂરા થયેલ છે, જે દાદાની અસીમ કૃપાથી જ પૂરા થયેલ છે.
ચાલો હવે બીજા સવાલનો પણ જવાબ આપી દઈએ કે કેમ અંકલેશ્વર મહાદેવ? આંકડાના ઝાડ નીચે જે પથ્થર પર ગાયનું દૂધ ઝરતું હતું તે કોઈ સામાન્ય પથ્થર નહીં, પણ શિવલિંગ હોવાની અનુભૂતિ અઘોરી બાબાને થઈ. ત્યારે આ શિવલિંગને કાઢવા માટે પ્રયત્નો થયા, પણ શિવલિંગ નહીં નીકળતા આંકડાના ઝાડ નીચે જ તેને રહેવા દેવું પડ્યું. તેથી તે અંકલેશ્વર મહાદેવ તરીકે ઓળખાવા લાગ્યું. પણ અંકલેશ્વર મહાદેવમાંથી શબ્દ ફરક થતા થતા ક્યારે અંકલેશ્વર મહાદેવ થઈ ગયા તેની કોઈને ભનક સુદ્ધા ન લાગી અને આજે આ શિવાલય અંકલેશ્વર મહાદેવના નામથી જગવિખ્યાત બન્યું છે.
આ વર્ષો જૂનું ગોધરાની પાવન ભૂમિનું શ્રી અંકલેશ્વર મહાદેવ મંદિર છે, જ્યાં ગોધરા ભૂમિ એટલે ગાયોની ભૂમિ તરીકે ઓળખાય છે. એનું આ ખૂબ જ મહત્વનું મંદિર છે, જેનું શિવલિંગ પ્રથમ શિવલિંગ એવું છે કે જે કાચબાની આકૃતિનું દોરેલું સ્થાપિત થયેલું છે અને વર્ષો જૂનું મંદિર છે. મહાદેવજીની પ્રથમ બહુ બહુ મોટી કૃપા છે અને એનું સત્ય બહુ જ લાંબા વર્ષો સુધી ચાલેલું છે. અહીંયા આવ્યા પછી, દર્શન કર્યા પછી જે જૂની માન્યતા મુજબ જે આપણા પૂર્વજો જે મનોકામના પૂરી કરતા હોય છે, જે બાધા બાધા વિધિ વિધિ કરતા હોય છે, એ સત્ય હજુ બી ચાલુ રહ્યું છે અને મહાદેવજીની કૃપા સદૈવ એમની પર રહે છે.
દેશનું એકમાત્ર તાંત્રિક શિવલિંગ અને આશરે 400 વર્ષ પહેલા ગૌધરામાં કાચબા આકારે બિરાજમાન આ અંકલેશ્વર મહાદેવ આજે ભલે અંકલેશ્વર મહાદેવ તરીકે ઓળખાતા હોય, શિવાલયનું નામ ભલે બદલાયું હોય, પણ ભક્તોની આસ્થા ક્યારેય નથી બદલાઈ. ફક્ત ગોધરાથી જ નહીં, ગુજરાતભરમાંથી અને રાજ્ય બહારથી પણ ભક્તો અહીં દર્શને આવી શાંતિનો અહેસાસ કરે છે અને પોતાની મનોકામના પૂર્ણ થતા ધન્યતા પણ અનુભવે છે.
મંદિર દ્વારા શિવરાત્રી અને જન્માષ્ટમી પારંપરિક મેળાનું આયોજન કરાય છે, તો વળી શ્રાવણ માસમાં દર સોમવારે શિવલિંગને વિશિષ્ટ શૃંગાર કરવામાં આવે છે. કાચબા આકારના આ શિવજીની કથા તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. સાથે ખેડૂત પોથીના તમામ પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને કરાવજો. સાથે તમારે કેવા પ્રકારની સ્ટોરી જોવી છે તે પણ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી અમે તેને ન્યાય આપી શકીએ. હર હર.